વેળાએ હું CN ભુવાની માતા બોલતી છું લે. વગાડ ભાઈ. સ્વાગત બાધા ચાલુ છે, સારું છે, મટી ગયું. શું થતું હતું? હવે દાવા માંડ્યો? શેમો કોમે દાવા માંડ્યો? હીરામો. કેટલો પગાર પડે? તો નવરા બેઠા નુકસાન ન કર્યું? પહેલથી ના તાતા રહ્યા હોત પગાર તો દિવાળી હોરી ના જાત. બોલો, હવે કમ્પ્લીટ કોમે દાવા માંડ્યો ને? પેલા નતો જાતો. કેટલા મહિના ના ગયો? જાય ન જાય ન જાય, હવે રેગ્યુલર થઈ ગયો. એ ગોગા મહારાજનો દીવો ચાલુ કર્યો, ગોગા શિકોતર નોમ પાડી. સપનામાં એટલે કહું છું કે મારા સપનામાં નાક ચડે પડ્યો એટલે એનો દીવો ચાલુ કરજે ગોગા શિકોતરનો, કાયમી કોમે દાવા મળશે. આશીર્વાદ છે. રેડી? કોઈ ચિંતા નહીં. એવી હોતી છે કે તમે એકબીજાના અપાયા લીધેલા છે ને પાસે દાવા આવવા ચાલુ થયેલા છે, એમાં તમે વેટાયેલા પડ્યા છે. એટલે હું માતા કહું કે એમાં વાટી છે, બેન બેહાડેલી છે, પોણિયા તમે ઉછીરીને મોટા કરેલા છે અને એના જ વેણ તમે કાપ્યા છે ભળાઈને. રેડી? એટલે વિશાલભાઈ ભાઈ નામ લખાઈ દેજો, તમારે જે હશે એનું વળ કરી આલી. ઠીક છે, હાલ કોમે દાવા મળ્યો ને બસ. તાણે શું વખો છે? હે રડવાન વખો શું વખો છે ને? બરાબર. એક દી હાજરી ને એક દી મોડી રે. બરાબર. છોકરાને વહુ છો? ભલે, બરાબર. સભાવાળું મારો ઈશ્વર કે છે અને વેળાએ હું CN ભવાની બત્રીસી માતા બોલતી છું, રહો છો એ જગ્યા કોની? આ પેલો પ્રશ્ન મારો. હે, શેના પૈકી લીધેલી એ જગ્યા? નવી કરથારમાં જે જગ્યા કોની લીધેલી, કોની જગ્યા? હું માતા પૂછું છું. સભાવાળું મારો ભગવાન કે છે ખરાબની જગ્યાથી ડોશીમાં દબાણ કરીને મકાન બનાવ્યું છે, હું CN ભવાની બત્રીસી માતા કહું છું.
ડબોણ તો કર્યું ને તમે, બહુ ગોળી ચરશે એ તો લાવી તની ગોળી હતી જ. હું શું કહું, ત્યાંની ગોળી હતી જ, હું માતા કહું છું. આ બેસીને પૂછ ન તાણે એ હકાની મદદ હતી ને જોડે પૂછ, મારું નામ જરૂર છે. સભાવાળું મારો ભગવાન કહે છે કે ગોગ શિકોતર નો પહેલો વખો, 16મી સદીનો વખો, આ બેનું કરો એટલે મજા થઈ જાય. છેલ્લા વરે હોકળ છૂટી 10 વરસ. ભેખાન 10 વર્ષથી હોકળે બોધેલો હતો. હે, છેલ્લા 10 વર્ષથી બોધે. બસ રેડી. હવે બોધવી નહીં આપણે હોકળ કોઈ બીજાને બોધવા છે પણ તન નથી બોધવી. ચાલો બે અગરબત્તી ચાલુ કર. ગોગા શિકોતર સધીના નામથી એક જ દીવો ભરજે ખાલી. અને જો ઘરમાં શાંતિ થઈ જાય, બધી રીતે મજા થાય, એટલે માતા કે તમારે કરવું. ઘરમાં કાળ કૂકો બંધ થઈ જાય, કજિયો બંધ થઈ જાય, બાપ બેટાનો ઝઘડો બંધ થઈ જાય, હોમે હોમે બાંધવાનું બંધ થઈ જાય. અને ડોશીમાં રોમની માળા લઈને હરી હરી કરે જાજો, વધારે બોલ્યા મજા ના હે. સભાવાળું મારો ભગવાન કહે છે કે હકનું હશે ને ચોથ આશે નહીં. જો જહોન ભળાઈને જાજો, પૂરું ન કરું તો મારું નામ જરૂર નહીં. ચલો ભાઈ આગળ બોલો. સભાવાળું મારો ઈશ્વર કહે છે અને બરોબર હું શેન ભવાની બત્રી છે માતા બોલતી છું, જગતમાં જેવ બોલતું છું ભાઈ, દુનિયામાં માતા છું કનું. હોસ્પિટલમાં ભરતી હોય અને ફેમિલી મેમ્બર હોય આવ્યું હોય, આવું હું શેન ભવાની બત્રી છે માતા કહું છું કે ખૂણાના ભાગમાં એક માનવી બેઠું છે, મોણા હોસ્પિટલમાં એડમિટ છે અને મનોમન મન માતાને પૂછવા આવેલું છે અને ઉત્તર ના આલું જ કનું મારું નામ જરૂર નહીં. ભાઈ મારો ઈશ્વર કહેશે ને વેળાએ દેવ કુશું. બોલ ભાઈ, છે ગોમના નાતે પ્રજાપતિ. મારો ઈશ્વર કે છે ને ભાઈ પાસે 3.5 શબ્દની ઝાપડી છે અને એ ઝાપડીનો પવન છે ને એ ઝાપડી હોય ને ઘડી બે ઘડી રોમ કરી નાકોટો કરી ન ધૂણે મારું નોમ જરૂરી લે. ચોઈની માતા છે તું, ચોઈની માતા છે બોલ. ચણે મેલી છે ગરધણીની છે મેલેલી છે કોઈ આમ બોલ. કેટલા વર્ષથી ધૂણે છે? 7 વર્ષથી ધૂણે છે. ધોકા કાઢ્યા છે ચોઈની આશેડા બાધા એક મહિનો ઊભી રહી. કે મારો ભગવાન કે છે, એક તો તમારા ઘરની હોળમી શરીર એના ભેળું 84 ખાતું છે ભાઈ. આવું હું CN ભુવાની બત્રીસી માતા કહું છું. એ 84 ખાતું સાઈડ થાય, તું માતા સધી સાઈડ થાય પિયર ને. હા, સધી છે 84 ખાતું તમારા ઘરનું છે, ત્રીજી પેઢીનું બે અને ત્રીજી એક ચુડેલ બઈ છે મોય, એ અલગ નોખા છે. એટલે પેલી આ સધી આ 84 ખાતું સાઈડ થાય. બોલ, શું નામ છે ભાઈ તારું? હે, સાચું નામ શું છે? બરાબર. પેલી ભાઈનું નામ શું છે? બોલ.
આ સાઈડ આવતા રહો.
હે,
આ સાઈડ અંદર આવતા રહો.
બોલ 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 બોલ.
સભાવાળું ચુડેલ ભાઈ ચોયના છે, બે તો તમારા ખાતાના દેવ છે. ધૂણી જાય નોકી છે, ઘરની માતા ધૂણતી નહીં. ચોયની ભાઈ છે બોલ, મારી મેલડી બોલવા આલી હોય તું જહો ભાઈ બોલવા આલી. બોલો, ભાટવર કે મમોણા? મમોણા ઓનું હારું છે, તમારું હારું હોય તો સોન રે હું હતો છે.